નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. બુધવારે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદે બગડાટી બોલાવી. સાપુતારામાં સર્જાયા નયનરમ્ય દ્રશ્યો. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ભાગરૂપે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી, જે મુજબ બુધવારે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદે બગડાટી બોલાવી. નવસારી, valsad, ડાંગ, સુરત સહિતના શહેરોમાં વહેલી સવારથી જ વરસાદે જમાવટ કરી. નવસારી શહેરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટાની સાથે વરસાદ વરસ્યો. તેજ પવન સાથે ખાબકેલા વરસાદથી રોડ પાણી પાણી થઈ ગયા. ભારે વરસાદને કારણે ઠંડક પ્રસરી. જોકે ખેડૂતો માટે આ વરસાદ ઘાતક સમાન સાબિત થયો. આ પંથકમાં ડાંગરના પાકનો સોથ વળી ગયો. ત્રીસ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરની કાપણી બાકી છે, ત્યારે તેના પર વરસાદ આફતરૂપી વરસતા ડાંગરનો પાક ધોવાઈ ગયો. કાપણી પહેલા જ પડેલા વરસાદને કારણે ડાંગરના ભાવ ઓછા મળવાની શક્યતાઓ છે, જેથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. આ દ્રશ્યો ડાંગના સાપુતારાના છે, જ્યાં પણ સવારથી વરસાદને લઈને વાદળો પહોંચી ગયા હતા. કાળા ડિબાંગ વાદળો સવારથી વરસી પડ્યા હતા. સાપુતારામાં ચોમાસા જેવો માહોલ જામ્યો હતો. ધોધમાર વરસાદ પડતા રોડ પાણી પાણી થઈ ગયા હતા. વરસાદના કારણે ડાંગ જિલ્લાનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. સાપુતારાના ડુંગરો સાથે વાદળો વાતો કરતા હોય તેવા દ્રશ્યો સર્જાયા. અહીં એક માસથી વરસાદ પડતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ગાઢ ધુમ્મસ અને રીમઝીમ વરસાદને કારણે સાપુતારામાં ઝીરો વિઝિબિલિટી જોવા મળી. જાણે મિની કાશ્મીર બની ગયો હોય તેવો માહોલ સર્જાતા પ્રવાસીઓ ઝૂમી ઉઠ્યા. વેકેશન માણવા આવેલા પર્યટકોએ વાતાવરણનો આનંદ લીધો. બીજી તરફ ગાઢ ધુમ્મસ છવાતા વાહન ચાલકોને દિવસે પણ હેડલાઇટ ચાલુ રાખવી પડી. ધુમ્મસવાળા વાતાવરણમાં લોકો સવાર સવારમાં ચાલવા નીકળ્યા. હાલ ઠંડકમય વાતાવરણનો આસ્વાદ માણવા પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. દમણનો દરિયો આજે પણ લાલ ગુમ, પંદર વીસ ફૂટ ઊંચા તોતિંગ મોજા ઉછળ્યા. valsad જિલ્લા સહિત સંઘ પ્રદેશ દમણનો દરિયો આજે પણ તોફાની જોવા મળ્યો. દરિયાના પાણી કિનારો વટાવી અને દેવકા બીચના સીફેસ રોડ પર ફરી વળ્યા. છેલ્લા ત્રણ દિવસથી valsad જિલ્લા સહિત દમણનો પણ દરિયો ગાંડોતૂર બન્યો છે. આજે તો લાલઘુમ થઈ ગયો હતો. દરિયાદેવ એવા ગુસ્સે ભરાયા હતા કે મોજા પંદરથી વીસ ફૂટ ઊંચા ઉછળ્યા હતા. ઊંચા તોતિંગ મોજા દરિયા કિનારાની પ્રોટેક્શન વોલને અથડાઈ અને દરિયાના પાણી કિનારો વટાવી અને રોડ પર આવી ગયા હતા. આથી પર્યટકોથી સતત ધમધમતો દમણનો દરિયો કિનારો ખાલીખમ જોવા મળ્યો. ઓછી સંખ્યામાં પર્યટકો જોવા મળ્યા. સલામતીના ભાગરૂપે દમણ પ્રશાસન દ્વારા લોકોને દરિયા કિનારાથી દૂર રહેવાના સૂચન કરવામાં આવ્યું. આમ છતાં કેટલાક લોકો તોફાની મોજા સામે ઊભા રહી અને સેલ્ફી અને ફોટા લેતા પણ જોવા મળ્યા. ગુજરાતથી હજુ પણ ચોમાસું અંદાજે એકસો પચાસ કિલોમીટર દૂર. એ પહેલા બે દિવસ તોફાની વરસાદની આગાહી. કેરળથી છલાંગ મારી મહારાષ્ટ્ર તો ચોમાસું પહોંચી ગયું છે, પણ મુંબઈથી પહોંચ્યા બાદ ચોમાસાની ગતિ મંદ પડી ગઈ છે. ચોમાસું આગળ વધતું અટકી ગયું હતું, પરંતુ હવે ચોમાસાના આગળ વધવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. મધ્ય ભાગમાં ચોમાસું આગળ વધ્યું છે. છત્તીસગઢ, ઓડિશામાં ચોમાસું બેઠું છે અને ગુજરાતથી હજુ પણ ચોમાસું અંદાજે એકસો પચાસ કિલોમીટર દૂર છે. ચોમાસા પહેલા હવામાન વિભાગે બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. ઓગણત્રીસ અને ત્રીસ મેના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદ પડી શકે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વરસાદ પડી શકે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. આ સાથે એકત્રીસ મે સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે.
अगले दो दिन तक आपका स्कैटर्ड रेनफॉल रहेगा राज्यों में, वो तो गुजरात रीजन और सौराष्ट्र कच्छ रीजन में।
આ તરફ દસ જૂન આસપાસ ગુજરાતમાં બેસશે ચોમાસું, અંબાલાલ પટેલની ઘાતક આગાહી. ગુજરાતમાં ચોમાસું બેસવાનું કાઉન્ટડાઉન, હવે વાતાવરણમાં થશે મોટી ઉથલપાથલ. અંબાલાલ પટેલની તોફાની આગાહી. ગુજરાતમાં હવે ચોમાસાની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. ગમે ત્યારે ચોમાસું દસ્તક દેશે, જેની વચ્ચે ફરી એકવાર વાતાવરણમાં મોટી ઉથલપાથલ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે આ વખતે ચોમાસું વહેલું બેસશે. આઠથી દસ જૂનમાં ગુજરાતના ભાગોમાં ચોમાસું બેસી જશે. સમુદ્રમાં પવનની ફેરબદલીના કારણે આઠથી દસ જૂન આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસાનો વિધિવત વરસાદ થવાની શક્યતા રહેશે. મૃગશીર્ષમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા છે. રોહિણી નક્ષત્ર ઉતરતા પણ વરસાદ થશે. એકંદરે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ઓગસ્ટ મહિનામાં ચોમાસાના વરસાદમાં વધઘટ થઈ શકે છે. બે થી આઠ ઓગસ્ટમાં કેટલાક ભાગોમાં વરસાદ થશે. પાછોતરો વરસાદ પણ સારો થશે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં સમુદ્રમાં હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા રહેશે.
થોડુંક ઉત્પીડન થવાની શક્યતા છે, એટલે ઊંચા મોજા ઉછળે અને સિસ્ટમો બને અને લગભગ સાત આઠ જૂનમાં મૃગશીર્ષ નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આમાં વરસાદમાં પવનની ગતિ વધારે છે, એકદમ પવન ફૂંકાશે તારીખ નવ દસ આસપાસ.
ખેડૂતોને વહેલી વાવણી ન કરવા જૂનાગઢના કૃષિ વૈજ્ઞાનિકોની સલાહ. મુંબઈ સુધી ચોમાસું બેસી ગયું છે. હવે ગુજરાતમાં ચોમાસું બેસવાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગુજરાતમાં દસ જૂન આસપાસ ચોમાસું બેસી શકે છે. આ વખતે એકસો ચૌદ ટકા જેટલો વરસાદ પડી શકે છે. હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં જ ખેડૂતો વાવણી કરવા અધીરા બન્યા છે. ત્યારે આવા સમયે વાવણી કરવી કે નહીં અને વાવણી કરે તો શું ધ્યાન રાખવું તેને લઈને junagad કૃષિ વૈજ્ઞાનિકોએ ખેડૂતોને અપીલ કરી છે. કૃષિ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ખેડૂતોએ હાલ વાવણી કરવામાં ઉતાવળ કરવી નહીં. હવે ખેડૂતોએ ટૂંકા ગાળાના પાકની બદલે લાંબા ગાળાના પાકનું વાવેતર કરવું, મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકોનું વાવેતર કરવા સલાહ આપી છે.
જે લાંબા ગાળાની અવધિ મુજબ કહેવામાં આવેલું છે, તો તે મુજબ લાંબા ગાળાના પાકો છે એ ખેડૂત માટે લેવા જોઈએ. જેમ જેવી કરે જેથી કરીને જોઈએ તો મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આવા પાકોનું વાવેતર છે એ ખેડૂત મિત્રોએ આ આગામી દિવસોમાં જ્યારે વાવણી લાયક વરસાદ થાય ત્યારે કરવા માટેની એક સલાહ આપવામાં આવે છે.
ખાસ કરીને જ્યાં સુધી બે થી અઢી વરસાદ થાય, ત્રે હારે ત્રે મળે પછી જ વાવેતર કરવું જોઈએ. અમે કોઈ પણ ચોમાસાના પાક આપણે ખાસ કરીને પૂરેપૂરો વરસાદ થાય પછી જો વાવેતર કરીએ તો જ આપણો સારામાં સારો ઉગાવ મળે.
દ્વારકાના એકવીસ ટાપુ પર અઠ્યાવીસ જુલાઈ સુધી પ્રવેશબંધી.
દ્વારકા જિલ્લાની સમુદ્રી સીમામાં આવેલા એકવીસ જેટલા નિર્જન ટાપુ પર લોકોની અવરજવર પર રોક લગાવવામાં આવી. જિલ્લાના એકવીસ નિર્જન ટાપુઓ પર પ્રવેશ માટે નવી સુરક્ષા વ્યવસ્થા લાગુ કરવામાં આવી છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેર કરેલા આદેશ મુજબ આ વ્યવસ્થા ત્રીસ મેથી અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. જિલ્લામાં કુલ ચોવીસ ટાપુઓ છે, તેમાંથી માત્ર બે ટાપુઓ પર લોકો વસવાટ કરે છે. નરારા ટાપુને બે હજાર સોળથી કેટલીક શરતોને આધીન મંજૂરીમાંથી મુક્તિ આપવામાં આવી છે. બાકીના એકવીસ ટાપુ પર ત્રીસ મેથી અઠ્યાવીસ જુલાઈ સુધી પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્જન ટાપુઓ પર અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. અહીં શ્રદ્ધાળુઓની અવરજવર રહે છે. સુરક્ષા એજન્સીઓની રાષ્ટ્ર વિરોધી તત્વો, દાણચોરી અને અસામાજિક પ્રવૃત્તિઓની આશંકા છે. ત્રાસવાદી જૂથો દ્વારા મહત્વના સ્થળો પર હુમલાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ ટાપુઓ પર અવરજવર પર રોક લગાવવામાં આવી છે. પ્રવેશ માટે સંબંધિત પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની લેખિત મંજૂરી લેવી ફરજિયાત છે. વરસાદની આગાહી વચ્ચે મોરબી યાર્ડ સતર્ક, ખેડૂતોને જણસીઓ ઢાંકીને લાવવા સૂચના. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે, ત્યારે મોરબી માર્કેટિંગ યાર્ડ સતર્ક બન્યું છે. ખેડૂતોને જરૂરી સૂચના આપવામાં આવી છે. ખેડૂતોએ શક્ય હોય તો પોતાની જણસ સવારના સમયે જ લાવવા સૂચના આપી છે. સાથે જણસ સારી રીતે ઢાંકીને લાવવા સૂચના અપાઈ છે. બીજી તરફ વેપારીઓએ ખરીદેલો માલ હાલ સુરક્ષિત રીતે શેડ નીચે રાખવામાં આવ્યો છે. આમ છતાં વરસાદ પડે તો તાત્કાલિક ખેડૂતોને સૂચના પહોંચાડી શકાય તે માટે વોટ્સઅપ ગ્રુપનો ઉપયોગ કરવામાં આવશે. ઓબીસી અનામત લાગુ થયા પછી ગ્રામ પંચાયતોની પહેલી ચૂંટણી જાહેર. બાવીસ જૂને આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી. ઓબીસી અનામત લાગુ થયા પછી ગ્રામ પંચાયતોની પહેલી ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ગામડાની ચૂંટણીનો શંખનાદ થઈ ગયો છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ચૂક્યું છે. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગે રાજ્યમાં ગ્રામ પંચાયતો માટે સામાન્ય, વિભાજન અને પેટા ચૂંટણીની જાહેરાત કરી છે. કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોમાં મતદાન યોજાશે. બે જૂને જાહેરનામું પ્રસિદ્ધ થશે. નવ જૂન સુધીમાં ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. દસ જૂને ફોર્મ ચકાસણી થશે. અગિયાર જૂન સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત લઈ શકાશે. બાવીસ જૂને આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. પચીસ જૂને મતગણતરી થશે. આ સાથે રાજ્યભરમાં તાત્કાલિક અસરથી આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થશે. સમગ્ર પ્રક્રિયા સત્યાવીસ જૂન સુધી પૂરી કરાશે. ચાર હજાર છસો અઠ્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય, મધ્ય સત્ર અને વિભાજન ચૂંટણી, જ્યારે ત્રણ હજાર છસો આડત્રીસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે, જેમાં પાંચ હજાર એકસો પંદર સરપંચ પદ માટેની ચૂંટણી થશે. કુલ ચુમ્માલીસ હજાર આઠસો પચાસ વોર્ડની ચૂંટણી થશે, જેના માટે સોળ હજાર પાંચસો મતદાન મથકો ઊભા કરાશે, જેમાં અઠ્યાવીસ હજાર ત્રણસો મતપેટીનો ઉપયોગ કરાશે. કુલ એક કરોડ ત્રીસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણીમાં ઈવીએમના બદલે બેલેટ પેપરનો ઉપયોગ કરવામાં આવશે. વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીની સેન્સ પ્રક્રિયા શરૂ, દાવેદારોનો રાફડો ફાટ્યો.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ દ્વારા ઉમેદવારો શોધવા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અહીંથી ચૂંટણી લડવા ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. કોંગ્રેસમાંથી કોને ટિકિટ મળી શકે તેવા દાવેદારોની વાત કરીએ તો કરસન વડોદરિયાનું નામ સૌથી આગળ છે, જેઓ બે હજાર બાવીસમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. તેના પછી જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ભરત વિરડિયાનું નામ આગળ ચાલી રહ્યું છે. તો ભેસાણ તાલુકા સભ્ય ભાવેશ ત્રાપસિયા પણ રેસમાં છે. ભેસાણ તાલુકા પ્રમુખ નીતિન રાણપરિયાને પણ મળી શકે છે ટિકિટ. બીજી તરફ ભાજપ દ્વારા પણ સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. દાવેદારોએ દાવેદારી નોંધાવી. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ દાવેદારના નામ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલાશે. ત્યારે વિસાવદર પેટા ચૂંટણી ભાજપના સંભવિત ઉમેદવારોના નામ પર નજર કરીએ તો પૂર્વ junagad જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા અને પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીના નામ રેસમાં છે. તો વિસાવદરથી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડનાર ગોપાલ ઇટાલિયા એકત્રીસ મેના રોજ ઉમેદવારી ફોર્મ ભરશે. અરવિંદ કેજરીવાલ, ભગવત માન, ગોપાલ રાય સહિતના નેતા હાજર રહેશે. આ તરફ કડીમાં પણ પેટા ચૂંટણી લડવા ભાજપ કોંગ્રેસમાં દાવેદારોએ પડાપડી કરી. કડી વિધાનસભા બેઠકના પેટા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ દ્વારા મહેસાણા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જે દરમિયાન ચૂંટણી લડવા ઈચ્છુકોનો રાફડો ફાટ્યો હતો. ઉમેદવારી કરવા માંગતા દાવેદારોની લાઈન લાગી હતી. ભાજપના નિરીક્ષકોએ દાવેદારોને સાંભળ્યા હતા. પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા, ગાંધીનગર શહેરના પૂર્વ મહામંત્રી કનુભાઈ દેસાઈ નિરીક્ષક તરીકે હાજર રહ્યા. તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા પણ સેન્સ પ્રક્રિયા યોજાઈ. ચૂંટણી લડવા ઈચ્છુક હોય તેવા સાતથી આઠ દાવેદારોને કોંગ્રેસના નિરીક્ષકોએ સાંભળ્યા. કોંગ્રેસ દ્વારા કડી અને છત્રાલ રોડ પરની ખાનગી હોટલ્સમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સાતથી આઠ દાવેદારોમાંથી ત્રણ નામની પેનલ હાઈકમાન્ડમાં મોકલાશે અને ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે. ઓપરેશન સિંદૂર બાદ ફરી આવતીકાલે ગુજરાતમાં સાયરન વાગશે. મોકડ્રીલને ઓપરેશન શિલ્ડ નામ આપવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. એ પહેલા જ સરકારે ગુજરાત સહિત દેશના વિવિધ જિલ્લામાં મોકડ્રીલ યોજી હતી. સરહદ પર સીઝફાયર થયા બાદ ફરી એકવાર ગુજરાતમાં સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો. આવતીકાલે ગુરુવારે ગુજરાતમાં સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી મોકડ્રીલ યોજાશે. પાકિસ્તાનની સરહદે આવેલા રાજ્યો ગુજરાત, પંજાબ, રાજસ્થાન અને જમ્મુ કાશ્મીરમાં મોકડ્રીલ યોજાશે. આ સમય દરમિયાન લોકોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવશે. આ ડ્રીલમાં air raid siren, blackout practice, evacuation plan અને કટોકટી સેવાઓનું પરીક્ષણ કરવામાં આવશે. રાજ્યમાં કોરોનાનો કહેર શરૂ, સોને પાર પહોંચ્યા કેસ. રાજ્યમાં કોરોનાએ ફૂફાડો માર્યો છે. દિવસે ને દિવસે ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. હાલ રાજ્યમાં કોરોનાનો એક્ટિવ કેસનો આંકડો સોને પાર પહોંચી ગયો છે. સત્યાવીસમી મેના સાંજ સુધીમાં એકસો ત્રીસથી વધુના આંક કોરોનાએ વટાવ્યો છે. ગુજરાતમાં હાલ કોરોનાનો એકસો ત્રીસ એક્ટિવ કેસનો આંકડો છે. મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. આ તરફ કચ્છમાં પણ કોરોનાએ પગ પેસારો કર્યો છે. આદિપુરમાં કોરોનાનો પ્રથમ પોઝિટિવ કેસ નોંધાયો. ગુજરાતમાં એક અઠવાડિયામાં કોરોના કેસમાં ત્રણ ગણો વધારો થયો.
તો નર્મદા જિલ્લામાં આરોગ્ય વિભાગ સજાગ બન્યું. રાજપીપળા સિવિલ હોસ્પિટલ સહિત જિલ્લાની પાંત્રીસ આરોગ્ય સંસ્થાઓમાં કુલ સાતસો બાણું બેડ ઉપલબ્ધ કરાયા, જેમાંથી છસો પંદર ઓક્સિજન બેડ અને પચીસ આઈસીયુ બેડ છે. બાર પીએસએ પ્લાન્ટ, દસ ઓક્સિજન ટેન્ક, આઠસો બાવીસ જમ્બો સિલિન્ડર સહિત જરૂરી સાધનો અને યંત્રો તૈયાર છે. આ તરફ બોટાદ જિલ્લા આરોગ્ય વિભાગ પણ એલર્ટ થયું છે. સતર્કતાના ભાગરૂપે જિલ્લાના તમામ હેલ્થ સેન્ટર પર બસો અઠ્ઠાવન બેડની વ્યવસ્થા કરાઈ છે. ગીર સોમનાથ ખેડૂતોને નકલી બિયારણ પધરાવાયું, એંશી દિવસની મહેનત પાણીમાં ગઈ.
બિયારણ અમારી સાથે છેતરપિંડી કરી છે.
જેવું તેવું બિયારણ ખેડૂતોને પકડાવી દે. આજુબાજુના ગામડાઓની અંદર પણ આવા કેટલા બધા ખેડૂતો હેરાન થાય.
ખેડૂતો સાથે છેતરપિંડી કરેલી છે. એગ્રોવાળા એગ્રોવાળા અને કંપનીવાળા સાથે મળીને છેતરપિંડી કરેલી છે.
ગીર સોમનાથના ખેડૂતો પહેલા માવઠાની ઘાતથી પાયમાલ થયા, હવે એગ્રો કંપનીએ નકલી બિયારણ પધરાવી દેવામાં આવતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. છેલ્લા એંશી દિવસથી ખેડૂત મહેનત કરી પરસેવો પાડી રહ્યો છે, પરંતુ ચોળીના આ પાકમાં ન ફાલ લાગ્યો ન ફૂલ. ખેડૂતોને મહેનત અને પૈસાનું પાણી થઈ ગયું. સામાન્ય રીતે અત્યાર સુધીમાં ઉત્પાદન મળવું જોઈએ, પરંતુ ગીર સોમનાથના કોડીનારના મિત્યાજ, ફાફણી, કડોદરા અને પીપળવા ગામે ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે. ખાનગી કંપનીમાંથી બિયારણ લાવી ચોળી તો વાવી, પણ હવે તેમાં ઉત્પાદન આવે એવો કોઈ અણસાર નથી. ખાનગી એગ્રો માલિકને અનેક રજૂઆત છતાં યોગ્ય જવાબ મળતો નથી, જેથી ખેડૂતોએ નબળું બિયારણ ધાબડનારી કંપની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આખરે કૃષિ નિષ્ણાંત જેને રજૂઆત કરતા કૃષિ વિભાગ દ્વારા ખેડૂતોના ખેતરોની મુલાકાત લઈ સરકારમાં report સોંપ્યો, ત્યારે સાંભળો ખેડૂતોની વ્યથા.
અમે જે સાગા સીડ કંપનીનું સોળીનું બિયારણ છે એ લોકોને વાત કરી તો કે હજી તમે રાહ જોવો.
એંસી નેવું દિવસના પાકમાં ચાર ચાર મહિના નીકળી ગયા, આજ સુધી આમાં એક સિંગ નથી આવી. ખેડૂતોને કરે શું અત્યારે ચોમાસું માથે છે.
દંડનાત્મક પગલાં લે અને અમને યોગ્ય વળતર આપવામાં આવે.
વાપી અને પોરબંદરમાં દબાણો દૂર, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે દબાણ હટાવતા કાઢી રેલી. વાપી મહાનગરપાલિકા દ્વારા મનપા વિસ્તારમાં ચાલતા ભંગારના ગોડાઉનને હટાવવા માટે ડિમોલિશન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી પાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં ચાલતા એકસો પચાસથી વધુ ભંગારના ગોડાઉનનું ડિમોલિશન પણ કરવામાં આવ્યું છે અને હજુ પણ પાલિકાની આ કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વાપીમાં ભંગારના ગોડાઉન હટાવવાના ઝુંબેશના વિરોધમાં રેલી યોજી વિરોધ દર્શાવ્યો. રેલીમાં પોસ્ટર સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા. મનપા કચેરીને ઘેરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. તંત્ર ભંગારના વ્યવસાય કરતા લોકો સાથે અન્યાય કરતા હોવાનો આક્ષેપ કર્યો. કોઈ પણ જાતની જાણ કર્યા વિના ડિમોલિશન કરવામાં આવતા હતા. અનેક પરિવારો બેઘર બન્યાનો દાવો છે. તેથી જો પાલિકા દ્વારા કાર્યવાહી નહીં અટકાવવામાં આવે તો આગામી સમયમાં આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. જોકે વાપી મહાનગરપાલિકાએ દાવો કર્યો છે કે મંજૂરી વગરના જ ભંગારના ગોડાઉન હટાવ્યા છે. આ તરફ પોરબંદરમાં ફરી ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. શહેરના બોખીરામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. અંદાજે છ કરોડથી વધુ કિંમત ધરાવતી ત્રીસ વીઘાથી વધુ જમીન પર દબાણો દૂર કરવામાં આવ્યા. ગેરકાયદે ઊભા કરેલા કાચા પાકા મકાનો તથા ડેલાઓ તોડી પાડવામાં આવ્યા. મનપાએ ડિમોલિશનની કામગીરી હાથ ધરતા રહેવાસીઓએ પોતાનો સામાન ખસેડવા થોડો સમય માંગ્યો, તેથી ઘણા લોકોને થોડો સમય આપવામાં આવ્યો છે.
મોરબીમાં જર્જરિત ઇમારતો પર ફર્યું બુલડોઝર. મોરબીમાં દબાણ ઝુંબેશ અંતર્ગત બુધવારે વધુ કેટલાક જર્જરિત મકાનો પર તંત્રએ બુલડોઝર ફેરવી દીધું. મોરબી શહેરના વાઘપરા વિસ્તારમાં અનેક જર્જરિત મકાનોને દૂર કરવા મનપાએ અનેકવાર નોટિસ આપી છતાં મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અંતે તંત્ર દ્વારા આવા મકાનો પર હથોડો ચલાવવામાં આવ્યો. સવારથી જ આ વિસ્તારમાં મનપાની ટીમ બુલડોઝર લઈને પહોંચી ગઈ. જર્જરિત મકાન તોડી પાડવામાં આવ્યા. લોકોના જીવ જોખમમાં મુકાય તે પહેલા મકાનોને જમીનદોસ્ત કરાયા. મનપાએ સુરક્ષાને ધ્યાને લઈ તમામ જર્જરિત ઇમારતોને નોટિસો આપવામાં આવી છે. કુલ છવ્વીસ ઇમારતોને નોટિસ અપાઈ ગઈ છે. આ દરમિયાન વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનરની હાજરીમાં પાંચ જર્જરિત ઇમારતોનું ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે. પારડીમાં ટ્રક પલટી જતા રોડ પર રૂની ઘાસડીઓની રેલમછેલ. એક ટ્રક ચાલક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવે છે અને ટ્રક આમથી તેમ ડોલતી ડોલતી પલટી જાય છે. અકસ્માતના દ્રશ્યો વલસાડના પારડી નજીકના છે, જ્યાં કપાસની ગાંસડી ભરેલી ટ્રક અચાનક રોડ વચ્ચે બેકાબુ બની જાય છે. ચાલક ટ્રકને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં જ ટ્રક પલટી જાય છે. પરિણામે ટ્રકમાં ભરેલી રૂની ઘાસડીઓ આ રીતે રોડ પર જ ફંગોળાવા લાગે છે. મળતી માહિતી પ્રમાણે ટ્રક મુંબઈથી ahmedabad તરફ જઈ રહી હતી. ઘટનામાં ટ્રક ચાલકનો ચમત્કારિક બચાવ થયો, પરંતુ અકસ્માત બાદ તે ત્યાંથી ભાગી ગયો. રોડ પર રૂની ઘાસડીઓ પડી હોવાથી હાઈવે પર લાંબા સમય સુધી ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો અને ટ્રેનની મદદથી હાઈવે પર ફંગોળાયેલી કપાસની ઘાસડીઓ અને ટ્રકને દૂર કરી હાઈવેના વાહન વ્યવહારને યથાવત કરાવ્યો હતો. ભાવનગરમાં લુખ્ખાએ પોલીસ સ્ટેશન પર કર્યો પથ્થરમારો. લુખ્ખાઓ અત્યાર સુધી લોકોના ઘર કે દુકાન પર પથ્થરમારો કરતા, પણ આ દ્રશ્યો પરથી લાગે છે કે હવે ભાવનગરમાં પોલીસનો પણ ડર રહ્યો નથી. અસામાજિક તત્વોએ પોલીસના ખોફ વગર ભાવનગરના કુંભારવાડા સર્કલ પાસે આવેલી પોલીસ ચોકી પર પથ્થરમારો કર્યો. લુખ્ખા તત્વોએ કોઈ કેફી પીણું પીને ધમાલ મચાવી. પોલીસ ચોકી પર પથ્થરમારો કરતા નાસભાગ મચી ગઈ. પોલીસ ચોકીના દરવાજાના કાચ ફોડી નાખ્યા. સદનસીબે બપોરના સમયે પોલીસ ચોકીમાં કોઈ હાજર ન હોવાથી કોઈની ઈજા પહોંચી નહોતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક શખ્સ ટલ્લી થઈ રોડની વચ્ચોવચ્ચ ધમાલ મચાવી રહ્યો છે. આ ઘટનાને લઈને બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. આ શખ્સને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા, પરંતુ પોલીસનો હવે શહેરમાં ખોફ નથી રહ્યો તે આ દ્રશ્યો પુરવાર કરે છે. સાબરકાંઠાના તલોદમાં જૂથ અથડામણમાં લોકોએ પોલીસને ઢીબી નાખી. ગુજરાતમાં ગુંડાઓ હવે પોલીસને પણ છોડતા નથી. આવી જ ઘટના બની સાબરકાંઠાના તલોદમાં. અહીં પોલીસને લોકોને ઝઘડામાંથી છોડાવવા જતા લેવાના દેવા પડી ગયા. ગુસ્સે ભરાયેલા લોકોને પોલીસ જવાનને ઢીબી નાખ્યો. તલોદના હરસોલ બજારમાં બે જૂથ વચ્ચે અથડામણ ચાલી રહી હતી. તે દરમિયાન પોલીસ ત્યાં પહોંચે છે. પોલીસ ઝઘડતા લોકોને છોડાવવા વચ્ચે પડે છે, ત્યારે ગુસ્સે ભરાયેલા લોકોએ મળીને પોલીસ પર હુમલો કર્યો. મામલો શાંત થવાને બદલે લોકો પોલીસ પર તૂટી પડ્યા. લોકોના ટોળાએ પોલીસને ઢીબી નાખી. આ માથાકૂટમાં છ લોકો ઇજાગ્રસ્ત થયા અને તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા. આ મામલે પોલીસે તપાસ આદરી છે. વડોદરામાં ચોર નીકળ્યો ગજબનો. પહેલા માતાજીને પગે લાગ્યો, પછી કળશ ચોર્યા.
વડોદરામાં ચોરે ભગવાનને પણ ન છોડ્યા. એક ચોર મંદિરમાં આવ્યો, માતાજી સન્મુખ હાથ જોડીને પ્રણામ કર્યા, પછી આમ તેમ નજર ફેરવી અને મંદિરમાં મૂકેલા તાંબાના કળશની ઉઠાંતરી કરી. આ દ્રશ્યો વડોદરાના સમા વિસ્તારના છે, જ્યાં ચોરે ભગવાનનું પણ કરી નાખ્યું. શીતલ પાર્ક સોસાયટીમાં આવેલા અંબે માતાના મંદિરમાં આવેલા ચોરે બે હાથ જોડ્યા બાદ મંદિરમાં મૂકેલા તાંબાના કળશ સેરવી લીધા અને ચોરી કરીને ત્યાંથી પલાયન થઈ ગયો. ચોરીની આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો સામે આવ્યા બાદ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ભક્તોમાં રોષ ફેલાયો છે. દ્રશ્યમ ફિલ્મ જોઈ પ્રેમીને પામવા વૃદ્ધને મારી યુવતીના કપડાં પહેરાવ્યા. પેટ્રોલ ઓછું પડ્યું એમાં પકડાઈ ગયા પ્રેમી પંખીડા. કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે, પણ પોતાના પ્રેમને પામવા બીજાની હત્યા કરી નાખે એવા પ્રેમને તમે શું કહેશો? હચમચાવી નાખે એવી ક્રૂર ઘટના પાટણના જાખોત્રા ગામની છે, જ્યાં ગીતા આહિરને પડોશમાં રહેતા ભરત આહિર સાથે પ્રેમ થઈ ગયો. બંને એકમેકના બની જવાનું નક્કી કર્યું, પરંતુ પરિવાર એક નહીં થવા દે એવું વિચારી બંને ભાગી જવાનો પ્લાન કર્યો. પરંતુ ભાગવું એવી રીતે હતું કે જેથી પરિવારજનો બંનેને ક્યારે ન શોધી શકે. આજ દરમિયાન ગીતા આહિરે દ્રશ્યમ ફિલ્મ પણ જોઈ. બાદમાં બંને મળીને એક ખતરનાક પ્લાન ઘડી કાઢ્યો. પ્લાન પ્રમાણે પ્રેમી ભરત એક વ્યક્તિની શોધમાં નીકળી પડ્યો. ગોવા ગામમાંથી તેને એક આધેડ વ્યક્તિ મળી આવ્યા. રખડતું ભટકતું જીવન જીવતા એ આધેડને ભરત પોતાના બાઇક પર બેસાડી લઈ આવ્યો અને ગળું દબાવી હત્યા કરી નાખી. પછી ગીતાને ફોન કર્યો. ગીતા થેલીમાં કપડાં અને પેટ્રોલ લઈને લાશ પાસે પહોંચી. બંને મળીને આધેડની લાશને ગીતાના કપડાં અને ઝાંઝર પહેરાવ્યા. લાશ પર પેટ્રોલ છાંટ્યું અને આગ ચાંપીને ભાગી ગયા. પરંતુ બંને ભાગીને રાજસ્થાન પહોંચે પહેલા જ પોલીસે ભાંડાફોડ કરી નાખ્યો. રાજકોટની સોસાયટીઓમાં લાગ્યા વિધર્મી અને પરપ્રાંતિયોને મકાન વેચવા કે ભાડે ન આપવાના બેનર. રાજકોટની સોસાયટીઓમાં વિધર્મીઓને અને પરપ્રાંતિયોને મકાન ભાડે કે ન વેચવા બેનર લગાવાયા છે. રાજકોટના પોશ ગણાતા વર્ધમાનનગર વિસ્તારમાં શેરી નંબર છ માં હાલ ભારે તણાવનો માહોલ છે. અહીંના સ્થાનિક રહેવાસીઓએ પોતાના ઘરો પર સ્પષ્ટ શબ્દોમાં બેનર લગાવ્યા છે, વિધર્મીઓ અને પરપ્રાંતિયોએ મકાન લેવા નહીં અને સ્થાનિકોએ વેચવા નહીં. આ બેનરો દ્વારા સ્થાનિકોએ પરપ્રાંતીય અને વિધર્મીઓને મકાન ભાડે આપવા કે વેચાણથી ન આપવા માટેનો ઉગ્ર વિરોધ કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે વિધર્મીના ત્રાસથી તેમને આ પગલું ભરવાની ફરજ પડી. આ વિસ્તાર મુખ્યત્વે જૈન અને સુની વેપારીઓનો વસવાટ ધરાવે છે અને તેમણે વિસ્તારને તાત્કાલિક અશાંત ધારા હેઠળ લાવવાની માંગ કરી છે.
પરપ્રાંતીય લોકો આવી જાય છે ને, જે તે હિસાબે અમારા ઘરના લેડીઝોને, આજુબાજુના નાના છોકરાઓને, ઘરનાઓને બધાને બહુ તકલીફ વધારે પડતી પડવા માંડી છે. હવે એની હિસાબે અમે આ ઝુંબેશ ઉપાડી.
ચારધામની યાત્રાએ ગયેલું પંચમહાલનું દંપતી સંપર્ક વિહોણું બનતા પરિવાર ચિંતિત. પંચમહાલના શહેરાના વક્તાપુરા ગામનું દંપતી મુકેશભાઈ તેમજ તેમના પત્ની મનીષાબેન ચારધામ યાત્રા માટે ગયા છે, જે સંપર્ક વિહોણા બનતા પરિવારજનો ચિંતિત બન્યા. પરિવારજનોના જણાવ્યા અનુસાર છેલ્લે વીસ મેના દિવસે તેમની વાતચીત મુકેશભાઈ તથા મનીષાબેન સાથે થઈ હતી.
જેમાં તેમણે બે દિવસ સુધી સંપર્ક નહીં થઈ શકે તેમ જણાવ્યું હતું. જોકે ત્યારબાદ આટલા દિવસો વીતવા છતાં હજુ સુધી સંપર્ક થયો નથી અને સતત દંપતીનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. તેથી પરિવારના સભ્યો શોધખોળ માટે હરિદ્વાર અને ઋષિકેશ દોડી ગયા છે. આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. સ્વજનોને હાલ શિક્ષક દંપતીનો સંપર્ક નહીં થતા શોધખોળ માટે સરકાર પાસે મદદની આશા વ્યક્ત કરી છે. દંપતી સંપર્ક વિહોણું બનતા પરિવાર ચોધાર આંસુ વહાવી રહ્યો છે. જોકે પોલીસ પણ એક્શન મોડમાં આવી શિક્ષક દંપતીની શોધખોળ માટે કામે લાગી ગઈ છે. હાલ રોકાઈશું એક વિરામ માટે.
ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોમાં બાવીસ જૂને યોજાશે ચૂંટણી, પચીસ જૂને જાહેર થશે પરિણામ. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતો માટે સામાન્ય વિભાજન અને પેટા ચૂંટણીની કરી જાહેરાત. રાજ્યભરમાં તાત્કાલિક અસરથી આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ. નવ જૂન સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. અગિયાર જૂને ફોર્મ ચકાસણી થશે, જ્યારે ઉમેદવારી પાછી ખેંચવાની અંતિમ તારીખ પંદર જૂન રહેશે. સત્યાવીસ જૂન સુધીમાં સમગ્ર પ્રક્રિયા પૂરી કરવાનું આયોજન. ગુજરાત કોંગ્રેસે ગ્રામ પંચાયતની જાહેર થયેલ ચૂંટણીઓને આવકારી. congress પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન. લાંબા સમયથી કોંગ્રેસની માંગ હતી કે ગ્રામ પંચાયતોને વહીવટદારથી મુક્તિ મળે. ગુજરાતના ગામો છત્રીસ મહિનાથી ચૂંટાયેલા પ્રતિનિધિથી વંચિત, બેલેટથી થનારી ચૂંટણી આવકારદાયક.
ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાનની બોર્ડરવાળા રાજ્યમાં મોકડ્રીલ યોજાશે. આવતીકાલે સાંજે ગુજરાત, જમ્મુ કાશ્મીર અને પંજાબમાં યોજાશે મોકડ્રીલ. રાજસ્થાનના બોર્ડર વિસ્તારમાં પણ યોજાશે મોકડ્રીલ.
રાજ્યમાં આગામી બે દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે વરસાદની. હવામાન વિભાગની આગાહી. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ભારે પવન સાથે વરસાદ પડી શકે. ઓગણત્રીસથી એકત્રીસ મે દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.
ચોમાસું આગળ વધવાને લઈને મહત્વના સમાચાર. અરબ સાગરની બંને શાખાના છેડા સ્થિર જણાઈ મધ્ય ભારતમાં આગળ વધ્યું ચોમાસું. છત્તીસગઢ, ઓડિશામાં ચોમાસું બેઠું. ગુજરાતથી હજુ ચોમાસું અંદાજે એકસો પચાસ કિલોમીટર દૂર નોંધાયું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને કરી આગાહી. આ વખતે ચોમાસું વહેલું બેસશે. આઠથી દસ જૂન દરમિયાન ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે. રોહિણી નક્ષત્ર ઉતરતા અને મૃગશીર્ષ નક્ષત્રમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા. શરૂઆતનું ચોમાસું સારું રહેશે. ઓગસ્ટ મહિનામાં વરસાદની વધઘટ થઈ શકે.
રાજ્યમાં ચોમાસાના વહેલા આગમનને લઈને હવામાન વિભાગે આપી સલાહ. ખેડૂતોને લાંબા ગાળાના પાકો મગફળી, સોયાબીન જેવા પાકો લેવા આપ્યા સૂચન. જૂનના પહેલા સપ્તાહમાં વાવણી કરવી હિતાવહ રહેશે.
રાજ્યના ગિરિમથક સાપુતારા સહિત ડાંગ પંથકમાં વરસાદી માહોલ. હવામાન વિભાગે કરી રાજ્યમાં વરસાદની આગાહી. ગાજવીજ સાથે ધોધમાર વરસાદથી ડાંગમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી.
વરસાદી માહોલમાં ડાંગ જિલ્લામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી. ગાઢ ધુમ્મસ અને રીમઝીમ વરસાદના કારણે સાપુતારામાં ઝીરો વિઝિબિલિટી. ડાંગ સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. ડાંગના સાપુતારામાં ગાઢ ધુમ્મસને પગલે વાહન ચાલકોને પણ દિવસે ચાલુ રાખવી પડી હેડલાઇટ. મિની કાશ્મીર બન્યું સાપુતારા. પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. કાળઝાળ ગરમીથી મળી રાહત.
નવસારીમાં વાતાવરણમાં આવ્યો પલટો. તેજ પવન સાથે વરસેલા વરસાદે ખેતીમાં વ્યાપક નુકસાન પહોંચાડ્યું. ત્રણ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં બાકી રહેલી ડાંગરની કાપણીને વરસાદનું વિઘ્ન નડતા ખેડૂતોમાં છવાયું ચિંતાનું મોજું.
રાજસ્થાનના હવામાને લીધો પલટો. ગરમીના મોજા સાથે વાવાઝોડા અને વરસાદની ચેતવણી. આઈએમડીએ એલર્ટ જાહેર કર્યું. નવતાપા સાથે રાજસ્થાનમાં હવામાનમાં પલટો આવ્યો. બાડમેરમાં તાપમાન છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બિહારના સત્યાવીસ જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. કેટલાક વિસ્તારમાં હવામાન ભયંકર રહેશે. આઈએમડીએ વાવાઝોડાની ચેતવણી જારી કરી. સીમાંચલમાં ગાજવીજ અને વીજળી સાથે વરસાદની શક્યતા.
તમિલનાડુના કન્યાકુમારીમાં અવિરત ધોધમાર વરસાદ. થિપ્પરાપુ ધોધના મુખ્ય વિસ્તારમાં બીજા દિવસે પણ સ્નાન પર પ્રતિબંધ. ધોધના જોખમી વિસ્તારમાં ન જવા સૂચના. તમિલનાડુના મન્નારના અખાત ક્ષેત્રમાં
અમરેલીથી મહત્વના સમાચાર. બગસરા જેતપુર રોડ પર કારમાં ભીષણ આગ ભભૂકી ઉઠી. junagad તરફથી બગસરા પહોંચતા કારમાં અચાનક જ આગ લાગી. બગસરા પાણીના ટાંકા નજીક પહોંચતા આગ લાગતા અફરાતફરી મચી ગઈ. જોકે કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે નવરંગપુરામાં ચાર વર્ષની બાળકીના અપહરણના કેસને શોધી કાઢ્યો છે. બાળકીને બચાવી લેવામાં આવી છે. બગીચામાં રમતી બાળકીને મહિલા લલચાવી ઉઠાવી ગઈ હતી અને ત્યારબાદ ઓળખ છુપાવવા વાળ પણ કાપી નાખ્યા હતા. આ તરફ પોલીસે આઠ ટીમ બનાવીને બાળકીને શોધવા માટેની કવાયત હાથ ધરી અને આખરે અપહરણનો આ કેસ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી. rajkot માં બની મારામારીની ઘટના. તોફાની તત્વોએ રેસ્ટોરન્ટમાં તોડફોડ કરી. મારપીટ દરમિયાન રેસ્ટોરન્ટ સંચાલકે મધ્યસ્થી કરી ઉશ્કેરાયેલા શખ્સે રેસ્ટોરન્ટમાં કરી તોડફોડ. રેસ્ટોરન્ટ સંચાલકને મધ્યસ્થી કરવી ભારે પડી. લુખ્ખા તત્વો દ્વારા રેસ્ટોરન્ટમાં કરવામાં આવી તોડફોડ. બનાવ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારના હોવાનું સામે આવ્યું છે. ahmedabadથી સમાચાર. બાળકી પર હુમલો કરનારા શ્વાનનું મોત થયું છે. હાથીજણમાં બાળકી પર કર્યો હતો હુમલો. હુમલો કરનારા રોટવીલર શ્વાનનું મોત. રોટવીલર ડોગને બ્લડ પ્રોસ્ટુઆથાની હતી બીમારી.
દાહોદમાં મનરેગા કૌભાંડનો મામલો, મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રોને મળ્યા જામીન. દાહોદ ચીફ કોર્ટે આપ્યા જામીન. બળવંત ખાબડ અને કિરણ ખાબડના જામીન મંજૂર કરાયા. બંનેના મનરેગા કૌભાંડના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં એકોતેર કરોડથી વધુના ભ્રષ્ટાચારમાં નામ સામે આવ્યા હતા. સુરત અમરોલી વિસ્તારની ઘટના, ટ્રાફિક પોલીસે વૃદ્ધનો જીવ બચાવ્યો. સર્કલ બાર ટીઆરબી હર્ષ સુરેન્દ્રભાઈ, રાજ પ્રદીપભાઈએ વૃદ્ધને બચાવ્યા. ટ્રાફિક જવાનો અંજલી ફાટક ટ્રાફિક નિયમ કરતા હતા ત્યારે એક વૃદ્ધ અચાનક હાર્ટ એટેક આવ્યો હોવાની જાણકારી મળતા ઢળી પડ્યા. વૃદ્ધને તાત્કાલિક સીપીઆર તથા પ્રાથમિક સારવાર આપી દવાખાને સારવાર અર્થે મોકલી અપાયા. તાત્કાલિક સારવાર મળવાથી વૃદ્ધને નવજીવન મળ્યું. રાજકોટમાં જમીન બાબતે પિતાની હત્યા. કહેવત છે કે જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. આ કહેવત શબ્દસહ સાચી ઠરી છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના વોરા કોટડા ગામે. પૈતૃક જમીન મામલે પિતરાઈ ભાઈ તેમજ તેમના પિતા ઉપર હુમલો કરવામાં આવ્યો. સમગ્ર ઘટનામાં રમેશ સાકરિયા નામના વ્યક્તિનું મોત નીપજ્યું, જ્યારે નાનો પુત્ર અનિલ સાકરિયા હુમલામાં ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અજય સાકરિયા તેમજ તેના પિતા ચના સાકરિયા અને બે મહિલાઓ સહિતના કુટુંબીજનો દ્વારા છરી, ધારિયા સહિતના હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળ ખાતે દોડી ગઈ હતી. પોલીસ ફરિયાદ નોંધી છે. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો news eighteen Gujarati.